છોટાઉદેપુર નગરમાં અંદાજે એકસો પાંચ વર્ષથી ભરાતા પરંપરાગત ચૂલના મેળામાં મોટી સંખ્યામાં આદિવાસીઓ ઉમટી પડ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લામાં એકસો પાંચ વર્ષથી ભરાતો ચૂલનો મેળો આજે પણ યથાવત યોજાઈ રહ્યો છે. છોટાઉદેપુર તાલુકાની એસએફ હાઈસ્કૂલની પાછળ ધગધગતા અંગારા ઉપર આદિવાસીઓએ ચાલીને બાધા પૂર્ણ કરી હતી. છોટાઉદેપુર તાલુકાની એસએફ હાઈસ્કૂલ પાછળ ભરાયેલ ચૂલના મેળામાં ઘેરૈયાઓની ટુકડી સંગીત વાદ્યો અને તીર કામઠા સાથે ખૂબ મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. ચૂલની ફરતે આદિવાસી લોકનૃત્ય કરી આનંદ માણ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના અનેક ગામોમાં ચૂલના મેળા સો વર્ષ કરતાં વધુ સમયથી ભરાય છે. જે સ્થાનિકો ચૂલમાં ચાલવાની બાધા રાખે તેઓ હોળીના બીજા દિવસે ભરાતા આ મેળામાં બાધા કરવા આવે છે. ચૂલના મેળામાં આવેલા સ્થાનિક રાકેશભાઈ પટેલ જણાવે છે કે છોટાઉદેપુર જિલ્લામાં વર્ષોથી લોકો ચૂલના મેળામાં આવી તેમની બાધા પૂર્ણ કરે છે. તેઓ ખુલ્લા પગે અંગારા ઉપરથી ચાલવા છતાં તેમને કોઈ ઈજા થતી ન હોવાનું જણાવ્યું હતું.
ખુલ્લા પગે આ શ્રદ્ધાળુઓ જે છે.
ચેન્જ.
આપે દેખ્યું કે આ છોટાઉદેપુર જિલ્લો આદિવાસી પ્રભાવિત ઇલાકાની અંદર આજે આપણે પધાર્યા છો. અમે બચપનથી દેખતા આવ્યા છે કે આ ધગધગ અંગારની અંદર વ્યક્તિઓ પોતાની અંગત બાધાઓ પૂરી કરવા માટે આવતા હોય છે અને તેઓને ખુલ્લા પગે પસાર થાય છે, છતાં કુદરતી એ લોકોને બક્ષિસ છે, કશું થતું નથી. અમે અહીંયા જન્મ્યા ત્યારથી જ આ ગામના રહેવાસી છે. અહીંયા પાછળ જ અમારું મકાન છે. અમે વર્ષોથી દેખતા આવ્યા છે આ પરંપરાને અને સજીવન રહે છે જ આ પરંપરા. રાકેશ પટેલ, છોટાઉદેપુર.